આજે પશ્ચિમમાં સૂર્ય ઉગ્યો છે. તે રાતે ઘનશ્યામે ઘરના સૌ તથા મિત્રો સાથે શરદોત્સવ ઉજવ્યો. બાર વાગે આરતી કરી ઠાકોરજી ઝુલાવ્યા અને બોલ્યા, આજે પશ્ચિમમાં સૂર્ય ઉગ્યો છે. સૌને આશ્ચર્ય થયું, સૂર્ય પશ્ચિમમાં ઉગે? પણ બાળકની વાણીમાં શો મેળ હોય એવું સમજી જિજ્ઞાસા ટાળી. પછી ઠાકોરજીને થાળ ધરાવી સૌ જમ્યા. મોડી રાતે સૌ સૂતા. ફળિયામાં ખાટલામાં ઘનશ્યામ પોઢ્યા હતા. શરદ પૂનમનો ચંદ્ર ખીલ્યો હતો. માતા એકાએક ઘનશ્યામને વસ્ત્ર ઓઢાડવા માટે જાગી ગયા. ઘનશ્યામના મુખ પર સ્મિત હતું. તે સ્મિતના આહલાદે ચંદ્રની કાંતિ વધુ શીતળ બની ગઈ. બીજે દિવસે ઘનશ્યામ તેમના મિત્રો સાથે આથમણી દિશામાં પિરોજપુર ગામે જાંબુ ખાવા ગયા. રખેવાળે ઘનશ્યામનો હાથ જોરથી પકડ્યો, પણ ઘનશ્યામે તે એટલા જ જોરથી ખેંચ્યો અને રખેવાળનો હાથ ખડી ગયો. ઘનશ્યામ તરત જ તેમના સખાઓ સાથે ત્યાંથી નાઠા અને શ્વાસભેર દોડતા દોડતા ઘેર પહોંચી ગયા. પરમાત્માના પરોક્ષ સ્વરૂપના પ્યાસા રહેવું તેમાં પણ એક પ્રકારનો આનંદ જ છે. એની ઝંખનામાં, એને માટે ઝૂરવામાં, અંતરમાં પ્રચ્છન્ન વિયોગનું સાતત્ય જાળવવામાં, વિષાદમાં પણ આનંદ માણવાની ભક્તની જે અનોખી રીત છે તે નરસિંહ, મીરા, ચૈતન્યના જીવનમાંથી સાંપડે છે. ધર્મ અને ભક્તિની પણ આ જ દશા હતી. જે રામ માટેની તેમની તીવ્ર ઝંખના હતી તે રામ જો પોતાનો ઘનશ્યામ જ હોય તો તે ઝંખનાનો જુવાળ બેસી જાય. પ્રાપ્તિમાં જે આનંદ નથી તે ઝંખનામાં છે. એક કવિએ ગાયું છે, મિલનમાં નવ વસે મીઠડી જે મજા, અનુભવે હૃદય તે રાહ જોતું, સ્મરણનો સ્વાદ નહીં સ્વલ્પ સહવાસમાં, સુખ થકી સુખ તણું સ્વપ્ન ઊંચું. છતાં જેને પરમાત્માના પ્રગટ સ્વરૂપની પ્રાપ્તિ થઈ છે, જેનો સહવાસ સેવ્યો છે, તેવા ભક્તના આનંદનો પણ કોઈ અવધિ નથી. નિષ્કુળાનંદ સ્વામીએ ગાયું છે, જેમ ઉપવાસી જનને આવે અમૃતનું નોતરું, તે પીવા પળ ખમે નહીં, જાણે કઈ વારે પાન કરું. આ દિવ્ય આનંદ છે. એટલે જેને ભગવાનના પ્રગટ સ્વરૂપની પ્રાપ્તિ થઈ છે તેને એ આનંદનો લય થઈ જશે એવી કાંઈ બીક રહેતી નથી. પોતાને પુત્ર ભાવે લાડ લડાવવાના, ધર્મ ભક્તિના મનોરથ પૂરા કરવા માટે જ ઘનશ્યામ મનુષ્ય ભાવના ભાવો બતાવતા હતા.